નસવાડી ખાતે રાજ્યકક્ષાના મંત્રી પીસી બરંડા અને મંત્રી રમેશ કટારાની પ્રેરક ઉપસ્થિતિમાં ભગવાન બિરસા મુંડાજીની એકસો પચાસમી જન્મ જયંતિ અંતર્ગત જનજાતીય ગૌરવ રથયાત્રાનું ભવ્ય સ્વાગત કરાયું હતું. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પ્રેરણાથી વર્ષ બે હજાર એકવીસમાં બિરસા મુંડાના જન્મદિવસ તારીખ પંદરમી નવેમ્બરને જનજાતીય ગૌરવ દિવસ તરીકે સમગ્ર દેશમાં ઉજવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. જે અન્વયે ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિના ભાગરૂપે નસવાડી ખાતે રાજ્યકક્ષાના આદિજાતિ વિકાસ અને અન્ન નાગરિક પુરવઠા અને ગ્રાહકો બાબતોના મંત્રી પીસી બરંડા, રાજ્યકક્ષાના કૃષિ અને ખેડૂત કલ્યાણ, સહકાર, પશુપાલન, ગૌ સંવર્ધન મંત્રી રમેશ કટારાની ઉપસ્થિતિમાં ગૌરવ રથયાત્રાનું નસવાડી ખાતે પરંપરાગત સ્વાગત કરવામાં આવ્યું હતું. જેમાં રાજ્યકક્ષાના મંત્રી પીસી બરંડાએ જણાવ્યું હતું, પચીસ વર્ષના યુવાન વયે અંગ્રેજો સામે બાથ ભીડનારા ભગવાન બિરસા મુંડાના ક્રાંતિકારી વિચારોને જન જન સુધી પહોંચાડવા આ યાત્રા માત્ર આદિવાસીઓ માટે જ નહીં પરંતુ દરેક સમાજ માટે પ્રેરણારૂપ છે. સ્થાનિકોના સર્વાંગી વિકાસ માટે વિવિધ યોજનાલક્ષી કાર્યો કરવા આવી રહ્યા છે. વધુમાં જણાવ્યું હતું કે આપણું ગામ, આપણું વિઝન, આપણું ભવિષ્ય આપણા હાથમાં છે. આ પ્રસંગે સાંસદ જશુ રાઠવા, ધારાસભ્ય અભયસિંહ તડવી, મલકા પટેલ, પૂર્વ ધારાસભ્ય ધીરુ ભીલ, ટ્રાઇફેડના ચેરમેન રામસિંહ રાઠવા, નારાયણ રાઠવા, ઉમેશ રાઠવા, તાલુકા પંચાયત પ્રમુખ, પદાધિકારીઓ, અધિકારીઓ, કર્મચારીઓ તથા મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
સરકારના માન્ય મંત્રી રમેશભાઈ કટારા સાહેબ અહીંયા ઉપરથી આપણે એમના સ્વાગત કરીએ. બંને આપણા રાજ્ય કક્ષાના મંત્રીશ્રીઓનો તાલુકા પંચાયતના પ્રમુખ જસુભાઈ, સંગઠનના મિત્રો આગળ આવશે, સન્માન કરશે. સાલો તાળી સન્માન કરશે. બરંડા સાહેબનું સ્વાગત થઈ રહ્યું છે ત્યારે આપણે તાળીઓના
આજે નસવાડી ખાતે અંબાજીથી યાત્રા લઈને આવ્યો છું. અહીંયા નસવાડી ખાતે ઉમળકાભેર આ યાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું છે. અહીંયા તમામ સાંસદ સભ્યશ્રીઓ, ધારાસભ્યશ્રીઓ અને પાર્ટી પ્રમુખો અને તમામ આ નસવાડીની જનતાએ ઉમળકાભેર આ સ્વાગત કર્યું છે. અને આજે આ પાંચમો છઠ્ઠો દિવસ છે અને કાલે આજે અમે નસવાડી ખાતે અમારી યાત્રા આ પૂર્ણ થશે.
આજે બિરસા મુંડાની દોઢસોમી જન્મ જયંતિ પ્રસંગે આ યાત્રા કવાંટથી અહીંયા નસવાડીમાં આવી પહોંચી અને અહીંયા જ અમારા ગુજરાત રાજ્ય સરકારના બંને મંત્રીઓ શ્રી પીસી બરંડા અને આપણા રમેશભાઈ કટારા, શાહ દાહોદના સાંસદ આપણા જસવંતસિંહ ભાભોર સાહેબ, આજે ટ્રાઇફેડના ચેરમેન આદરણીય રામસિંહભાઈ રાઠવા, પૂર્વ રેલ રાજ્યમંત્રી નારણભાઈ રાઠવા, અમારા લોકપ્રિય સાંસદ આદરણીય જસુભાઈ, અમારા જિલ્લા ભાજપના પ્રમુખ ઉમેશભાઈ અને હજારોની સંખ્યામાં, મોટી સંખ્યામાં ભાઈ બહેનો બધા ઉપસ્થિત રહ્યા. આ રથનું સ્વાગત કર્યું અને અહીંયા બરંડા સાહેબે, રમેશભાઈ કટારા સાહેબે અને આદરણીય સાંસદ ભાભોર સાહેબે પણ પ્રજાકીય જે લોકસેવાના કામો છે એની પણ વાત કરી અને બિરસા મુંડાના ઇતિહાસને ઉજાગર કર્યો. તે બદલ અમે અહીંયા ધારાસભ્ય તરીકે હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. ભારત માતા કી જય.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.